નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, dhoran સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તો નવી સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાંથી અંગ્રેજી વિષયના યુનિટ નંબર ટુનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે બધાના બધા જ વિષય જો આપણે જોઈ શકીએ છીએ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સમાજ, આ બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી આવનારા સમયના તમામે તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran સાતનું unit number two How many did you, જેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આમાં મેળવવાના છીએ. તો ચાલો કરીએ શરૂઆત. હવે આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે નવનીત, વિદ્યાર્થી મિત્રો, dhoran સાત વિષય અંગ્રેજીની નવનીત એ આપણે અંગ્રેજી શીખવા માટેની, અંગ્રેજી ભણવા માટેની સારામાં સારી સાહિત્ય છે. વિદ્યાર્થી મિત્રો, નવનીતની અંદર ન તો માત્ર સવાલના જવાબ, પરંતુ પાઠનું ભાષાંતર, કાવ્યની સમજૂતી, ગ્રામરની સમજૂતી અને તમામ સવાલોના જવાબ વિથ સ્પેલિંગ્સ અને તેના ઉચ્ચાર અને અર્થ સાથે બધું આપેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran સાતની અંગ્રેજીની નવનીત આપણી પાસે અવેલેબલ છે. માત્ર અંગ્રેજી જ નહીં, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની નવનીત સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણો mobile number nine nine zero nine four three five three five zero two eight પર કોન્ટેક્ટ કરીને પણ તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ સાથે તમે આ નવનીત મંગાવી શકો છો. ચાલો કરીએ શરૂઆત unit number two How many did you. તો આ પહેલી એક્ટિવિટી કહે છે, ચિત્ર જોઈને પાંચથી સાત વાક્ય લખવાના છે. તો મેં તમારા માટે પાંચથી સાત વાક્ય તૈયાર કર્યા છે. This is a picture of a birthday party. The children are standing around the table. There is a cake on the table. The boy is looking very happy. There are many gifts on the table. There is a birthday banner on the wall. People are enjoying birthday party. ત્યારબાદ આગળ વધીએ. એક્ટિવિટી નંબર ટુ કહે છે, આપેલો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો, પેરેગ્રાફ અહીંયા આપણને આપ્યો છે, જેમાંથી પહેલો જવાબ આવે છે, Gandhiji was born in Jamnagar. True yeah false? તો જવાબ આવશે ફોલ્સ. બીજો સવાલનો જવાબ આવશે Yes, Gandhiji's father was Diwan of Porbandar. ત્રીજામાં ખાલી જગ્યા છે, જેમાં જવાબ આવશે ફ્રીડમ ફાઇટર. ચોથામાં જવાબ આવશે Mohandas led the Satyagraha movement. પાંચમામાં જવાબ આવશે Mohandas Gandhi was born on two October eighteen sixty nine. ચલો, એક્ટિવિટી નંબર ત્રણ કહે છે કે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી વાર્તા સેવન એટ વન બ્લો વાંચો અને વાર્તામાં આવતા પ્રશ્નો નીચે આપેલ જગ્યામાં લખો. તો મેં તમારા માટે વિદ્યાર્થી મિત્રો તે પ્રશ્નો, તે સવાલો ગોતીને લખ્યા છે. પહેલું એક્ઝામ્પલ તો તમને આપ્યું જ હતું કે Did you really kill seven at a blow? તો બીજા સવાલો છે, Did anyone try to catch them before? Did you throw stones at me? Why did you throw stones at me? ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર એ, વાર્તા વાંચો અને તેમાંથી અપરિચિત હોય તેવા શબ્દોની યાદી બનાવો અને તેનો અર્થ શોધીને લખવાનો છે. તો મેં તમારા માટે વિદ્યાર્થી મિત્રો બધા શબ્દો લખ્યા છે. એક્ઝામ્પલ તો આપણને આપ્યું હતું બ્લો, તેની જેમ બીજું આપ્યું છે જાયન્ટ એટલે રાક્ષસ, હોપ એટલે આશા, ફોટ એટલે લડવું. ત્યારબાદ છે હર્ડ એટલે સાંભળવું, ક્રુઅલ એટલે ઘાતકી, કેચ એટલે પકડવું, થ્રો એટલે ફેંકવું. ત્યારબાદ છે માઉન્ટેન એટલે પર્વત, બ્રેવ એટલે બહાદુર, સ્કેર્ડ એટલે ડરવું અને વેલી એટલે ખીણ. ત્યારબાદ છે સ્ટોન એટલે પથ્થર, રિવોર્ડ એટલે ઇનામ અને હ્યુજ એટલે વિશાળ થાય છે. ચલો આગળ વધીએ પ્રશ્ન નંબર ચાર બી તરફ. એક્ટિવિટી ચાર બી કહે છે કે વાર્તામાંથી ક્રિયાસૂચક શબ્દ શોધો અને તે દરેક શબ્દનું મૂળ રૂપ ઉદાહરણ પ્રમાણે લખો. તો અહીંયા આપણને એક્ઝામ્પલ આપ્યું છે નેમડ, જેનું થઈ જાય છે નેમ. તો એવી રીતે લાઇકડનું લાઇક થઈ જશે, શાઉટેડનું શાઉટ થઈ જશે, હર્ડનું હિયર થઈ જશે, થોટનું થિંક થઈ જશે. અહીંયા બ્રોટનું બ્રિંગ આપણને આપ્યું છે તો સોનું સી થઈ જશે, રોટનું રાઇટ થઈ જશે, કોલ્ડનું કોલ થઈ જશે અને ગોટ અપનું થઈ જશે ગેટ અપ. ચાલો એક્ટિવિટી નંબર પાંચ કહે છે કે શબ્દ ચોરસમાંથી સેવન એટ વન બ્લો વાર્તામાં આવતા શબ્દો શોધીને તેની યાદી બનાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા માટે જે શબ્દ ચોરસ છે એમાંથી ઘણા બધા શબ્દો જે છે મેં તમારા સામે સર્કલ કરીને આપ્યા છે, જેની યાદી છે વન્સ, જ્યાં આપણને દેખાય છે ઓ એન સી ઈ, ત્યારબાદ છે જાયન્ટ, જે અહીંયા છે જી આઈ એ એન ટી, ત્યારબાદ છે કિંગડમ, જે નીચે છે કે I N G D O M, પછી છે કેચ, જે અહીંયા આપણને દેખાય છે C A T C H, ત્યારબાદ છે કિલ, તો કે I double L, જ્યાં દેખાય છે કે I L L, ત્યારબાદ છે લુક, તો કે એલ ડબલ ઓ કે, પછી છે રિવર્ડ, તો R E W A R D. આગળ વધીએ. એક્ટિવિટી નંબર છ કહે છે વર્તમાનપત્ર વાંચીને તેના આધારે માંગેલી વિગત શોધીને લખો. એટલે કે ન્યૂઝપેપર વાંચવાનું છે અને તેના આધારે તમને સવાલો પૂછ્યા છે જેના જવાબ તમારે આપવાના છે. તો પહેલો ક્વેશ્ચન છે What is the name of the newspaper? જવાબ આવશે The name of the newspaper is Gujarat Samachar. Second question, Who is the editor of the newspaper? જવાબ આવશે Shreyans Shah is the editor of the newspaper. ત્રીજો સવાલ છે What is the headline of the newspaper? જવાબ આવશે The headline of the newspaper is Gujarat records twenty three new cases of COVID nineteen. ચોથો સવાલ છે Which is your favourite section in the newspaper? જવાબ આવશે My favourite section is a sports section in the newspaper. પછી છે પાંચમો સવાલ What is the weather forecast of your area? જવાબ છે The weather forecast of my area is thirty three Celsius.
છઠ્ઠો સવાલ છે, How many advertisements are there in the newspaper? જવાબ આવશે, There are five advertisements in the newspaper. ત્યારબાદ છે સાતમું, Is the newspaper colourful? જવાબ આવશે, No, the newspaper is black and white. પછી આઠમામાં જવાબ આવશે, the sports news on કેટલામાં નંબરના પેજ ઉપર? તો કે થર્ટીન્થ નંબરના, એટલે કે તેરમા નંબરના પેજ ઉપર છે. ચલો, એક્ટિવિટી નંબર સાત કહે છે, Read the story. તો આપણને વાર્તા વાંચવાની કહી છે અને પછી કહે છે કે આપેલ વાર્તા પરથી પાંચ પ્રશ્નો બનાવો, તેના જવાબ લખો. તો ચાલો પાંચ પ્રશ્નો બનાવીએ અને તેના જવાબ લખીએ. તો પહેલો સવાલ છે, Who wake up villagers? જવાબ આવશે, The cock make the villagers wake up by his crowing. બીજો સવાલ છે, Who went to cock? જવાબ આવશે, The jackal went to cock. પછી છે, Who felt pleased on hearing his praise? તો જવાબ આવશે, The cock felt pleased on hearing his praise. પછી ચોથું છે, Who got an opportunity? તો જવાબ આવશે, The jackal got an opportunity. પછી પાંચમું છે, Who run away to the villagers? જવાબ આવશે, The cock ran away to the villagers. ચાલો આગળ વધીએ. આગળ આપણને એક્ટિવિટી નંબર આઠ કહે છે કે આપેલો ફકરો વાંચી તેના આધારે વાક્ય ખરું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખો, અને જો વાક્ય ખોટું હોય તો ખોટા વાક્યને સુધારીને ફરીથી લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પેરેગ્રાફ આપ્યો છે જેના આધારે આપણને આ ટ્રુ ફોલ્સ લખવાના કહ્યા છે. તો ભાઈ, પહેલા વાક્યમાં આવશે ટ્રુ. બીજું વાક્ય છે, Harshvardhana ruled for more than fifty years, તો એમાં ફોલ્સ આવશે. સાચું વાક્ય છે, Harshvardhana ruled for more than forty years. તો ત્રીજામાં પણ છે ખોટું કે Rajyavardhana was his father. જવાબ આવશે, Rajyavardhana was his elder brother. પછી ચોથા અને પાંચમામાં ટ્રુ આવે છે. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર નાઇન કહે છે, વાર્તા વાંચી તેના આધારે માગેલી વિગતો પૂરવાની છે. આપણને અહીં નીચે the clever wolf નામની વાર્તા આપી છે, જેના આધારે આપણે માગેલી વિગત પૂરવાની છે. જેમાં પહેલાં તો ટાઇટલ આપ્યું છે, ટાઇટલ આવશે the clever wolf. Characters એટલે કે એના કયા કયા ભાગો હતા, એમાં કયા કયા લોકો હતા, તો એમાં અ શેફર્ડ આવશે, અ શીપ આવશે અને વુલ્ફ આવશે. જગ્યા હતી ફોરેસ્ટ. પહેલી ઘટના એન્કાઉન્ટર વિથ the wolf, બીજી ઘટના અઝમ્પશન ઓફ વેજીટેરિયન વુલ્ફ, ત્રીજી ઘટના ટ્રેજિક ડિસ્કવરી. ચાલો આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ વર્ષની લોન્ચ થઈ ચૂકી છે અને તેના તમામ ભાગો, બધા જ ભાગોના તમામે તમામ વિષયના સોલ્યુશન આપણી પાસે અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્વરૂપે સોલ્યુશન તો તમે અત્યારે ભણી રહ્યા છો, પરંતુ જો તમારે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોતા હોય તો પણ તમે મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને પણ તમે આ પીડીએફ મંગાવી શકો છો. અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી, જો તમારે સ્વ અધ્યયન પોથી પણ જોતી છે તો પણ તમે અમારી પાસેથી આ વસ્તુ મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ.
હવે આપ્યું છે ફન ઝોન રીડલ્સ એટલે કે ઉખાણા. તો પહેલું છે, I am very active, I buzz over jalebi, I live in a dirty place, who am I? જવાબ આવશે ફ્લાઇસ એટલે કે માખીઓ. પછી છે, I am a sweet, I am a round, I have a sweet juice inside, who am I? જવાબ આવશે જલેબી. પછી ત્રીજું છે, I am very brave, I kill seven at one blow, I like the jalebi, who am I? જવાબ આવશે ગોપાલ. I am round, you put food items in me, you eat me from, who am I? જવાબ આવશે ડિશ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલે આખી સ્વઅધ્યયન પોથી પૂર્ણ કરીએ. યુનિટ નંબર ટુ વિષય અંગ્રેજીનું આપણે જોયું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ટુનો આવતો વિષય લઈને હાજર થશું. જય હિન્દ, જય ભારત.